નામ અહેસાન ચૌહાણ છે, મુસ્લિમ છું. હું 33 વર્ષથી ઈશ્વરીય Mahadev ચાલીને જાઉં છું. મારું જાગનાથમાં ઘર છે, 11 કિલોમીટર થાય. આખો શ્રાવણ મહિનો 30 દિવસ હાલીને જાઉં છું. એક બે સોમવાર નહીં, 30 દિવસ હાલીને જાઉં છું હું. અને બધા માટે હિન્દુ મુસ્લિમ કોમી એકતા માટે કરું છું. પણ અમુક એવા વિચાર કરે છે કે હું મંદિરે જાઉં, મુસ્લિમ છું તો હિન્દુ ન થઈ જાઉં. હિન્દુ જ્યારે દરગાહ જઈએ તો એ કંઈ મુસ્લિમ નથી થઈ જતા. પણ મારા માટે પ્રેમ ભાવના છે અને હિન્દુ મુસ્લિમ કોમી એકતા રહીએ, જે અત્યારે બધાના સમાજના અને બહુ ખરાબ વિચાર છે એવા ન રહીએ, એના માટે જાઉં. હિન્દુ મુસ્લિમ કોમી એકતા રહીએ એના માટે. અને શ્રાવણ મહિનાના પહેલાં સોમવારે મન બુદ્ધિના ભિક્ષુ, વૃદ્ધો, અનાથો, જાગનાથ મંદિરના વૃદ્ધો અને અમુક સેવકીઓને સોમનાથની યાત્રા કરાવું છું. છેલ્લા 20 વર્ષથી 35 જણાથી મેં ચાલુ કરી હતી યાત્રા. આજે 231 જણાની સંખ્યા હતી. પણ આ 20 વર્ષમાં પહેલો આવો અનુભવ થયો મને કે જ્યાં ધજા ચડાવતા હતા, અમે જોઈ છે પણ કોઈ દી માથે રાખવા નથી મળી. આ વખતે મારે સંખ્યામાં અનાથ છોકરીવાળા હતી તો એની ઈચ્છા હતી કે અમને રખાવે. તો અમે પૂછ્યું કે ભાઈ, રાજકોટની અનાથ છોકરીઓ છે તો એમને માથે રાખી. તો એ બેને કીધું વાંધો નહીં. પછી એકને રખાવી તો એને કીધું ભાઈ બધી અનાથ છે, તો બધાને 85 છોકરીને રખાવી. પછી એના ટીચરને, પછી મને, પછી એની પાછળ બીજી સંખ્યા હતી, એ લોકો બીજા હતા ધજા ચડાવવાળા, તો એને મેં કીધું ભાઈ આવા છે તો અમે કરી. તો બે ધજા ચડાવવાનો મને અનુભવ થયો. અને જે બધા બહુ મિત્રો હતા એ એના બહુ કામ કર્યા, સેવાકીય ઘરના હતા, એ એમ કહેતા અડધી રાતે કાંઈ જરૂર પડે તો કહેજો. તો સંખ્યા વધારે તો પૈસાની થોડીક તકલીફ પડી, તો ફોન કર્યા તો કે ભાઈ આવી સેવા ન કરો, શાંતિથી બેસો, પૈસાને અમુક ફોનના જવાબ ન દીધા, બ્લેક લિસ્ટમાં નાખી દીધો. આવા અનુભવ થયા છે. અને સમાજના ઘણા સારું બોલે છે, અમુક ખરાબ બોલે છે. હું જાગનાથ સ્કૂલમાં ભણતો, રસ્તામાં જાગનાથ મંદિર આવે. તમામ મારા ફ્રેન્ડ છે એ બધા હિન્દુ છે, અમે જાગનાથમાં રહી 60 વર્ષથી, તો બધા દર્શન કરીને જાય. હું ટીચરને પૂછતો, કીધું આ Mahadev ભગવાન, તો એ કે સૌથી મોટા ભગવાન છે, જેને ઝેર પીધું હતું અને બધાની મનોકામના પૂરી કરે છે અને ભોળા ભગવાન છે, ભોલાનાથ છે, તમારે એટલું સંકટ ન કરવું પડે. તો મેં ઘરે આવીને મમ્મીને કીધું કે આવી રીતે છે, તો કે કાંઈ વાંધો નહીં, કાલ તું મંદિર જવા માંડ. હું તે દીથી સ્કૂલે જઈ, મંદિરે જઈ પછી દર્શન કરીને સ્કૂલે જતા. તે દીથી ઈશ્વરીયનું નામ સાંભળ્યું કે આ Mahadev ભગવાન બહુ છે, તો ગમે એની માનતા રાખવું, ગમે એની પીડા માટે કરવું, તો ઈશ્વરીય મંદિર રાખવું માનતા, તેની માનતા પૂરી થાય. એટલે ઈશ્વરીય મંદિર તે દીથી હાલીને જવાનું ચાલુ કર્યું કે હિન્દુસ્તાનમાં કોમી એકતા રહીએ. અને શ્રાવણ મહિનામાં આખો મહિનો 30 દિવસ ઈશ્વરીય Mahadev હાલીને જાઉં છું. અનુભવ એવા ઘણા, એક બે વાર એવું થઈ ગયું છે કે મને રોકવાની ટ્રાય કરી છે, પણ ઉપરવાળાએ બચાવી લીધા છે કે એવી જગ્યાએ એવા માણસો આવી ગયા કે ઉપરથી જેને મોકલા જ હોય અને એ માણસને ભાગવું પડ્યું. અને આપણે એના નામ ન દેવાય આ વખતે એના, આશા એટલે હું મહાદેવની જે પણ માનતા રાખું છું કે મારે મક્કા મદીના જવું હતું તો પણ જઈ ગયો. મારા મમ્મીને લઈને, પછી મમ્મી એક્સપાયર થઈ ગયા, બેનુને લઈને ગયો, મારા ભાણિયાને લઈને ગયો છું. કોઈ મિત્ર હોય જે બીમાર હોય એના ફેમિલીના, તો એના હાટુ 7 સોમવારની માનતા રાખવા હાલીને જવાની, તો 7 સોમવાર પૂરા ન થાય એ પહેલાં એને સારું થઈ જાય. બીજા માટે માનતા રાખું છું, ઈશ્વરીયા મંદિરની પૂરી થાય છે. બધાની માનતા ભોલાનાથ પૂરી કરે છે, એટલે બધા માટે કોમી એકતા માટે માનું છું. કોઈ મંદિરમાં મારી સાથે એવો વ્યવહાર નથી કરતો, વ્યવસ્થિત પૂજા કરવા દે છે, શાંતિથી પૂજા કરી છે, પ્રેમ ભાવનાથી એ ખુશ થાય છે. અમુકને એમ કે સારું તમે આવો અને આ અમે પૂજા કરી. મંદિરેથી એ બહાર નીકળીને આવું ને તે રિટર્ન રિક્ષામાં આવવું પડે. કોઈ પણ માણસ મને માધાપર મૂકી જાય, ત્યાંથી હું રિક્ષામાં આવું, બે રિક્ષા કરું, રૈયા ચોકડી આવું, રૈયા ચોકડી કિસાનપરા, ત્યાંથી પછી હાલીને આવું. રિટર્ન હાલીને નથી આવતો, જાઉં છું હાલીને.